ગઈ રાત્રે ચોટીલા લોહાણા મહાજનવાડી ખાતે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમો યોજાયા. ચોટીલાના રઘુવંશી મહિલા મંડળ દ્વારા ચોટીલા લોહાણા મહાજનવાડી ખાતે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ચોટીલા મહાજનવાડી ખાતે વિવિધ કાર્યક્રમો યોજીને ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકો દ્વારા વિવિધ પાત્રો ભજવીને રામાયણનું નાટક ભજવવામાં આવ્યું હતું અને રામ ભગવાનની જીવનશૈલીને અનુસરીને જીવન જીવવાનો સંદેશો આપવામાં આવ્યો અને રઘુવંશીઓની મહિલાઓ દ્વારા રામ આએગાના ગીતનું પરફોર્મન્સ આપવામાં આવ્યું, તેમજ રંગોળી, દીવડા અને પ્રભુ શ્રીરામનો શણગાર કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ બાદ પ્રભુ શ્રીરામની આરતી અને થાળ કરીને સમૂહ પ્રસાદી પણ લેવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
આજ ભગવાન રામચંદ્રજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પાંચસો ને ચારસો ને છન્નું વર્ષે જ્યારે થઈ છે અને એવો ઉત્સવ છે કે પાંચસો વર્ષ પહેલાં અયોધ્યામાં જે ઉત્સવ થયો છે એવો આજ ઉત્સવ ચોટીલામાં થયો છે. અને ચોટીલાની સમગ્ર જનતા અને ચોટીલાના માતાઓ, બહેનો, ભાઈઓ, પરિષદ, સંઘ, ભાજપ અને અન્ય કોઈ પણ માણસ બાકી નથી અને યાત્રામાં જોડાણા અને આ મહાઆરતીનો લાભ લીધો અને ભગવાનને કૃપાથી આ કાર્યક્રમ અમે કોઈ દી નથી જોયો એવો કાર્યક્રમ આજ ભગવાનનો થયો છે અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર.